હું વાસણ ભરી દઉં.
હેડો મીના ભાભી, તમે વાસણ પર આવો, હું શાકનું બધું કાઢું. હા, એ બા દીવાબત્તી કરે ને એટલે કે આપણે આ બધું થઈ જાય.
અલે એ પેલું શાક બગડી જાય છે એ જોજે.
હા, એ તો જોઈશું. તમે તાર શાંતિથી માળા કરો, ભગવાન નામ દો.
પેલો ટોમેટો જો બગડી ગયો બધો.
હા, એ તો હું બધું જોઉં જ છું.
પેલા હારો હારો કાઢ ને પછી પેલો કર.
જોજે અમને જો
બા, તમે શાંતિથી મારા કરો ને, હું આગેવાના.
એ મારા જ કરું છું તાર.
દીવાબત્તી કરતા ભગવાનનું નામ દેતા,
હા, પછી શાક તમારા વાપરનું, પછી આપણે દાળ ભાત મૂકીએ ને.
ભગવાનનું નામ દેતા બાનું તો બાપ સારું કરજો. આખો ધારો જોજે, જપનો પૈસો જ નહીં મૂક્યો
જપ જ નહીં,
થોડો ખટકો રાખો ને મારા માટે ચા બનાવી રાખો, હું આવું એટલે.
ઈવન દાદીએ. હા, બનાવીએ. તમારે દીવાબત્તી પતાવો પછી ચા બનાવીએ.
પતિજીમાં દીવા. ભૂર્ભુવઃ સ્વઃ તસ્તવિતુર્વરેણ્યં
જોજે મન
જપ જ નહીં.
ભર્ગો દેવ તસ્તવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
સા ના જોયા, ભગવાનનું નામ દોઈ પણ જીવતો એના ઓકે તો હોય જ છે જોજે યાર.
એટલે શાક કાપ્યું
જો શાંતિ
હે?
હું હા,
ધ્યાન આપો, વાળામાં ધ્યાન આપો.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો
ઈ ભગવાનનું નામ દો કે દીવા કરતા જપ નહીં તમારે તો. સારું કરજો ભાઈ સાહેબ.
એ એટલે તાર દાદા અમને
દેવસ્ય ધીમહિ
ઓવ
ત્રાસથી કંટાળીને જતા રહી હવારે મૂકીને.
ધિયો યો ન પ્રચોદયાત.
ઓવો, દાદા તમે બાપડા કોઈ કે હા, ચાય મૂકીએ જ છીએ.
ચા મૂકી? આપણે દૂધ ઉભરાઈ ના જાય જોજે.
હા, બધું જોયું.
હા, બધું જોઈએ.
તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
તમે તમારું કરો શાંતિથી. ભગવાનનું નામ દેતા દેતા
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ
મારા કરતા કરતા ચા પીવી અમને જો ને હજી તો.
ડોક્ટરે તો ના પાડી હે, ડાયાબિટીસ હતી તો એ બોલો છોડતો નહીં.
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ખોળ ઓછી નાખજે ચામાં.
હા હા,
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ
હાલો ને ઘડી મત ચા, બધા ડાયાબિટીસ
ઈ લાવું કે?
તત્સવિતુર્વરેણ્યં. ના, સોફામાં બેહવું એટલે આપવાની.
હા, જો જોજે કેટલો ઓર્ડર કર્યો આ તો બાપ.
ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન
ત્રાસ છે
જપ્પા દેતી નહીં આ ડોસી
પ્રચોદયાત.
અને બાનું
તો.
ઓમ
કઈ બાર
હા,
ભૂર્ભુવઃ
એમને હારું હારું કરવું.
બાર તો વસ્તી એવી વાતો કરે ને તમારા બા તો એટલો ભક્તિવાન હ, પણ આ તો આવી કોઈક જોવે તો ખબર પડે કા કેટલો ભક્તિવાન હ
હા, શું કરવાનું ડોશીમાં? તો કેવું હોય ઘરમાં
શાક બહુ
એનો.
કેટલું ધ્યાન
જો જો જો
ઝેણું કાપતો નહીં હો, મોટું
જો હો ને જપ છે
જો
કાપજો, છોકરા ખાતા નહીં, ઝેણું
અમને તો જપ છે.
જો
ઝેણું કાપી કાપી મૂકો તે બધું.
જો અમને હા ઓખ્યો, અમનો ઓખ્યો હોય ના હોય હ.
મોટી કાપો, ગુવાર બુવાર જે હોય.
લો ભાઈ,
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ
લેજે, હું ચા બનાવું હેડજે.
દાળનું કુકર મેલ દે.
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
હા, એ બધું કરીએ. પેલા એને ચા તો હાલવા દે ડોશીમાં. પેલા બાન
જય મા જગદંબા મૈયા, ગાયત્રી માતા, લક્ષ્મી માતા, ગણપતિ દાદા જય માતા.
હવે પછી સમારીએ. હા, કરીએ બરો ને. અમને પેલા ચાનું કરવા દો ને પારા હવે.
જય માતાજી.
લો, આ બાદ તમે ચા મૂકી દીધી પેલા, પછી હું
હો લડ
ત્રાસ છે બાપા જાત્રા કરવાની
ચા બનાવીને આપજે, ચા લા હેડ.
જોય ઘરના બહાર નીકળવા તૈયાર નહીં ડોસી. બોલો,
જાત્રા લઈ શાંતિ થાય થોડી વાર.
જોય જાય ના. લે, ચા તો થઈ ગયું. હેડો.
કોઈ બધા નહીં નાખી ને ભાઈ બૂમા પાડતી.
ના, એ તો પાછી એમ તો રોજનું હોય, રોજનું હોય એમ તો. ઓછી હોય તો ઓછી હોય ને વધારે હોય તો વધારે. લો બા ચા.
અમને ઠંડી થતી, મને તો રાતકી માલ.
બા તમે રોજ નખરો કરો. મગમાં લાવીએ એટલે કે વાટકીમાં લાવો, વાટકીમાં લાવીએ એટલે કે ઠંડી થઈ જાય.
હા તો આમાં ઠંડી નહીં થતી, તમને ખબર તો છે હું રોજ વાટકી પીવું છું.
તમને તો બનાવીને રોજ આલીએ તો એ આખો દાડો ચા ચેટલી પીવાની? હાલ તો
આ તો પીવાની
પણ ડોસે ના
પીવી ને.
મારે વાટકી ના નહીં પીવી જા.
પાડીએ તો એ કે બનાવીને
કેટલી વાર ચા પીવો દાડામાં?
તમારે પીવું છું? તમારે ઘેરથી લાવ્યા તો
એ તો ના, એ તો તમારા
તે પણ બની આલવાની તો અમારા
મારા છોકરાને કમોણી
છોકરા
કા
એ નવાઈ તો છે એટલું હવે ખો તો બનાવો નહીં એટલું.
નહીં,
તે ચમ ખાઈએ તો
આયો
તમારા છોકરા
કોમ નહીં કરતા.
ના રે લા, મારે ચા બનાવીને મારા છોકરાને કમોણી.
એટલે અમને તો જાત્રે મોકલી દઈએ, શાંતિ થાય.
હા દાદા આવું એટલી જ વાર હ.
હેરાન કરો આખો દાડો. કે કે કરીએ, દાદાને કહીએ ધપ્પા નહીં દે તો વખતે વખતે ચા બનાવો અને પાણી લાવો અને મારા શાંતિથી કરતો નહીં.
તાણ આ લાવવાનું તે લાવવાનું, વાટકીમાં લાવો ને ઓમાં લઈ જઈએ તો કે અમો, વાટકીમાં લઈ જઈએ તો કે ઠંડી થઈ જાય, મગમાં લાવો. લ્યો પીવો શાંતિથી, માળા કરો, ભગવાન નામ દો. તાણ હું
હા, મને નોમ દેતો નહીં આવડતું.
તાણ
ખોડ કેટલી નોખી છે, બનાવે તો હરખી બનાવીને આપતા હોય તો કેટલી નોખી છે, પડી પડી
એ તો હરખી જ છે. પણ તમે આખો દાડો બા કોક કોમ કરતા ને એટલે વચ્ચે બોલ બોલ કરો, કોક સારું થતું હોય ને તો એ ના થાય. બોલો
કેવી નાખી.
બા, એવું હોય ને તો પોચા કાઢવાનું તો જાતે જ બનાવી દેવાનું.
તાણ
હેરાન ચાતે આવી છે આવી તું કાલ અત્યારે આવીને બોલતા શીખી જઈએ એટલું બધું.
તો પછી તારે એટલું તો કરો તો આખો દાડો કોઈ કરતો નહીં. બોલીએ તો ભાઈ તમે આપું છો ને ગોઠો ના બોલીએ તો.
હેડે
તાણ કઈક તો બનાવીએ એમ નહીં કે તો બનાવી આપી અને વચ્ચે કોક ના કોક ચાલુ હોય.
આ દાદાને જ બનાવેલા હું દાદાને કહું.
હા દાદાને કહી દો કે આ બાને મંદિર લઈ જતા હોય તો.
હા દાદા, આ બાને લઈ જતા હોત મંદિર, લોહી પી જાય રોજ ઘેર, અમને જપ્પાઈ નહીં જતો, રોધવાની તો ચા બનાવો.
તાણ આખો દાડો એમ ના.
તાર બાબો હું લઈ જાય, માં જવું તો જ જવું,
ના તમે તો જાત્રાએ
તાણ
દાદાને મોકલી દઉં ને એકલા.
મોકલી દીધું હોત તો આપણે તો અંદર શાંતિ થાય ને.
હા બાપા તમારે ત્રાસી બાપા હવારે ઉઠીને એમાં નહીં ધોઈને મંદિર જતા રહો.
ઓમ ભૂર્ભુવસ્સઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
લા વાટકી લઈ જાઓ.
આખો દાડો હાથમાં
ત્રાસ છે બાપા.
ઓમ ભૂર્ભુવસ્સઃ
મારા ને ઓના લાડા
આ ઓના કરતા હો
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો
દાડો કરે.
ડોસો રાખવી હારી અના દસ.
દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
સાચી વાત હ. આ એક હો ઉપર એક ભારે હ. બોલો શું કરે, મને થાક લાગ્યો.
બધો થાક લાગી ગયો.
બોલ અલી હમણાં જોઈ રહેજો, આની નજર તો એના હોય હ.
12-2 વાગે ખવડાવીશું, શું ખાધું થાક ખાઈએ. સો જોઈએ તો એ આપણે જીવ હોય ને તો એ થાક ખાઈએ.
તાણ આની નજર તો એના હોય હ. જો
આખો દા એમના એમનામાં જ
અલી શું કરો બે જણીઓ?
થોડો થાક ખાવા દો, વાટકી આપીએ.
ચાલ થાક લાગ્યો.
રોધવાન કરો, રોધવાન ખાવાનો ટાઈમ થઈ જશે.
હા તો કરીએ છીએ પણ થોડા તો બેહવા દો.
અમે બધા આવશી, અમે બધા આવીને અમે
અમે અમારે મેં જીવ તાણ આખો દાડો લે આપણે તો તાણ હું એને ચા આપે તો તાણ આપણે ચા પી ખાઈ.
લે ભાભી, આપણે ચા પીએ ને. જેવી જોઈ રહી ડોશી જોઈ રહી.
આમાં ઊભી થઈને આવશે.
અલી હું ચા પીવું એટલી વાર તમારે ચા પીવાની જરૂરી છે?
તો અમારે જીવ હોય જ નહીં, અમે આખો દા થાકી તો ઊભું રોજ ચા.
હા તો તાણ અમે ચમ થોડો હવે વહેલા પીએ, છોકરો સ્કૂલ જાય એટલે તો થોડો અમે પીએ કે ચા બા.
આખો દાડો ચા ચા ચા, બસ બીજું કોઈ આવડે?
તાણ તે પીએ તાણ હું તે જો તાણ કરવાનું જોઈએ ને તાણ મારે તો નહીં કરવો, હું ચા પીવું.
લે નાસ્તો એ કરીએ. જેવી જોઈ રહી ડોશી.
રામ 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 રામ.
જોજે ભગવાનનું નામ દે હ તો એ જીવ ના હોય નોખતો હોય.
અમને શીખર સીધી જીવ જશે ઉપર, ખબર નહીં પડતી.
બોલો આ હાથમાં માળા હ ને પેટમાં લાળા હોય, અને શું કરવાનું કે આટલી ઉંમરે પછી આ બધાની વવરો વાતો કર કે તમારા બા તો ઓમ ભક્તિ બને ઓમ અમારા બાબરો ચડાવ કે કોવાળીઓ સોડાઈ દો તો વવરો ઘણીએ કોમ કરે ને ઓમ ને તેમ ને.
એ તો એવું કરું પણ બીજી આવું શીખવાડું.
બોલો, બધું ધ્યાન રાખ. આ શું કરવાનું આપણે તો? બાફારું કરજો.
શું ગણગણ કરો બે જણીઓ?
વાતો કરીએ અમે તો.
ઓય, અમે તો ખાલી એમને વાતો કરીએ, હું રસોઈ કરવી ને હું કરવું ને એવી વાતો કરીએ.
જલ્દી કરો, પછી આમાં ખાવાના ટાઈમે છોકરો આવી જશે બધો.
હા, આવું કરીએ. હેડો હો ને, લડો, હવે આ મૂકી દઉં
હવા.
લડો દાદા.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
ફ્રીજમાં.
અલી, પેલું કોક શું પડ્યું નીચે?
કશું પડ્યું નહીં.
કોક પડ્યું જો પેલા પગમાં.
હા, તો હવે લઈ લઈશું, હેડો.
તો બાની જો માળા કઈ જો તું બહાર મંદી બંદી.
ના રે, બેઠે બેઠે નહીં કરું મારા, તમારે ધ્યાન કોણ રાખે પછી?
એ તો મંદિર તો કદી જવા નોમ જ દેતો નહીં ને, બોલો.
દાદા જઈ પણ એ નહીં જતો.
હા, કદી મંદિર જવા આ તો મરી જાય ને તો નાગેન થાય એવી હે, બોલો. તાણ વર્ગ એવી હે આપણને ભૂત થઈને વર્ગ રાતમાં મૂકો.
એટલે દાદા
વાહન તો નહીં ધો, પેલી કોમારી આવશે તો ઘસે. આપણે રસોઈનું કરો, હેડો. તાણ હાલી આખો દાડો કેટલું બે બે હમણાં બોક પાસે એને જોતો એને જોતા નહીં બે હું
દાળ મૂકી દો, દાળ કુકર ચડાવી દો ખાલી દાળ
રામ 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 રામ.
મૂકી કોઈ જરૂર જુઓ કે.
ભાત થોડા મૂકજો, કાલના જેમ પેલું ભરી પડ્યા ના રોય. માપમાં કરજે દાળ ને બધું.
હા, તો તમે કરાવો એવું જઈએ.
હવે તમે શું કરવા લાવીશું અહીંયા?
લે તારા ભાત,
આટલા ભાત મૂકીને આટલી દાળ મૂકીને
આ તો કાલ વધ્યા હતા
લે ભાત તો
કૂતરા પાછી થોડા
તો પછી આજે મૂકવા પડે ઓછા.
તાણ એ તો થોડા કોક વધારે તો કૂતરું એ ભારે ને પેલી માંગા એ ભારે.
એ બધાને આપીએ તો વધે.
તાણ આપણું તો પેટ આ રોજ ભરીએ છીએ.
તે તો આપણું ભર્યા પછી એ બધાને આપે પછી એ વધ્યા હતા કાલે તો.
તે તો કોક દાડ તો એવું એ હોય તાણ, પણ રોજ નહીં હોતું.
તો આ મફત થોડી આવે છે બધું.
કોક દાડ અમુક ઓછું ખાધું આટલું તો હોય ખરા.
આટલું મોંઘવારીનું લાઈ લાઈન થાકી.
તાણ તમે તો રોજ ઓછું હોય તો ઓછું, વધારે હોય તો વધારે. તમે તો રોજ બોલવા જોવો બા, બધામાં તમે ટક ટક કરવા જોવો.
તવી ફૂટી જઈ, આ ડોશી બોલો નહીં, હંતા દો.
જમ શું થયું?
ફૂટી જઈ તવી, નકો લોહી પીસે.
તૂટી જઈએ.
ઓહો, પોતના બદલ લઈશું.
હા, તે બજારમાં આપણે પેલો સ્કૂલથી આવે ને એટલે બજાર જઈએ ને તે સામાન સાહિલ કચરો લેવા, એટલે બસ મને જાવરી નાખી દઈએ કોથળીમાં ભરીને.
મથુન તો કૂતરા નોખ્યાવાના બોલ્યા.
હા, તો એમને ખબર ના પા ઓનું હે ને નજર આપણા અમુ ને આપણા અમુ આયા, બોલો.
એ તો જતી નહીં મને.
એના બેડરૂમ આપ્યો પણ બેડરૂમમાં જતો નહીં, બોલો. ઈ સોફા વચ્ચે એવું દરવાજામાં જઈએ ને આવીએ.
તો દાદા આવું ને એટલે કેવું હો, દાદા આવું ને એટલે કેવું કે જાત્રાએ મોકલાવ ભાઈ, બધા આવું ને એટલે રાતે કહીએ,
દાદા લઈને જોઈએ તાણે મેર પડે બકા નક.
દાદાને મોકલીએ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન
હું તો જો એસી ચાલુ કરીને બેઠા ને આપણે બેઠી ગયા ને.
લે તો ભગવાન નામ દો.
પ્રચોદયાત.
જય દાદા, જય મા.
એટલે દાળ દાજી ના જાય, કુકર જોજે, ધ્યાન રાખજે.
નહીં ચોયડા છે. હા, એ તો જવાનું છે.
આ બધા એસી ચાલુ કરો, થોડું બંધ રાખતા તો લાઈટ બિલ કેટલું આવશે?
તાણ આ
કે તમારે ભરવું છે?
તો તમારા છોકરો તો
શરદી તો,
આ તો એમાં
ભરવાનું હતો.
આ શરદીમાં તો કોઠો આખો દા કપ પડે ને ખુ ખુ તો કરો.
છોકરો હોય ને કરતો કશું નહીં કરતી. મારે એસી વગર ન ચાલે, મને એસી તો જોશે જ.
તાણ ના ચાલે તે આખો દા ખુ ખુ કરતા રાતે.
હે, ડાયાબિટીસ હોય તો રાત્રે મોહનથાળ આ નાસ્તો આ એવું બધું માગું 12 વાગે.
ખાવા તો જોઈએ, માણસ નહીં.
ડાયાબિટીસ જ ના ખવાય, ઉપર જતો રહેશે, ઉકળી જશો.
મોં જતા રહેશે, ખાઈને મરવાનું હોય તો.
તુલા ગળું દાબુ.
ના રે, ભોગ મર્યા.
હા, કેવું કોઈ એમની નજર હે ને જો.
કાલ તો એસી વાયર જ ગાડી દેવું હું પેલાથી બે એસી.
હા બાપ, હું કાઢો આ તો હે ને, આ તમે કહો ને ભગવાન લઈ જાય, ભગવાન ના લઈ જાય બકા, આપણો એની જરૂર નહીં, એની ઉપર જરૂર નહીં, સારા માણસ જ લઈ જાય.
તો ભગવાન નહીં જરૂર. એ જાત્રા જઈ બરાબર ના, આપણે બે ચોક જતો રહીએ. શું કરજો કહી દઈએ ભાઈ આવું રાતે તમને પણ તો અમે કંટાળ્યા ડોસી દઈએ.
ચો જશો, ચો જવાના તાણ.